હેડો હેડો, આવી રીતે હેડશો તો કઈ અંબાજી પહોંચી રહ્યો? હેડો.
જોગા મુખી ગામનો મુખી બનાવી ને ભાઈ, જવાની ઉતાવળ ને આવવાની ઉતાવળ. એટલે લાલા ટોપા હોભળી મારી વાત.
શું થયું?
જોરદાર ભૂખ લાગી છે. જો કેમ બેમ હોત ને તો થાપવા ઝાપોડી લ્યો તે કે થોડી રાહત થઈ જાય અને ભાઈ બીજો કેમ આવે થોડો શીરો ખાઈ લ્યો તે રાહત થઈ જાય મારતો જોરદાર.
પણ તારે તો પેટ ચો છે, તાર તો પટારો છે, તો પવે તો હાનું પેટ ભરાય તારું લે.
કેમ કે પટાવે કે હું એટલે તો રાહત તો થઈ જાય કે યાર, બળતર બળાવે મન તો.
એટલે ખાવા માટે હેડે નહીં કે અંબાજી?
પેલું ખાવાનું અને ભાઈ માતાના દર્શન પછી કરવાનો. માકને ઓય ટેવ છે પાછી.
એટલે તું ખાવા માટે જ જો હે અંબાજી, એ તો હવે ખબર પડી જાય મને.
ના ના, એમ તો ના તો ધૂસ ગાલે એવું લાગે જ ના લોકોને કે કાકો ખાતા જી ખાવા બોલાવે, ખબર ના પડે પાછું.
અલ્યા જલ્દી હેડ, ખાવાની ખાવાની વાતો કરે પેલા મુખી આગા ગોમમાં ચાવો કરશે.
હેડો ફટોફટ હેડો.
અમે તું ચાવો તો હી જ,
બધાને ખબર છે કે આ ડોહાના ટેમ છે કે વસ્તુ જુએ એ કે ખાવાનું બીજું ને બાજુ.
એટલે ખાવાનો લેટો એમ કે.
એટલે ભાઈ લોકો તો કીધા ને આ પેલા જોઈ
અલા કેટલા લે પેલા જો જ્યાં પલટવકો નકા આખા ગોમમાં વગોઈ નાખશે પેલો મુખી તો.
એ મુખી, એટલે મારે હોભળતા તાકતા નહીં પાછા,
એટલે હેડો કે હેડો, એ ચેડી હજી હું વાતો કરે જો.
આ જો
વાતો નતા કરતા.
તાણ શું કરતા હતા?
બધા હાર આપડી જાય અમે
પણ હેડતા જ નહીં ને.
ને હાલો
આ તો કોઈ અંબાજી હોય નહીં પડ્યું.
આ ગયું કે નજીક લાલે ટોપા કે નજીક આવી ગયું છે ને.
ચોથી લે નજીક આવી ગયું.
અલા એ તો હેડે એના માટે કહું છું, હવે નકા વાય નહીં પડ્યું.
ઓવે તે હેડવાનું કરો, હેડો. તાણ
અને આ કોઈ ગરબો બરબો ગાવા રાખો તમે.
તારું તારું મોઢું કેમ આવું કર્યું?
ભૂસે લબડાઈ ગયું છે ભૂસે.
જો વાર હું નહીં કેતો કે અરે ખાવાનો લેટો હ.
અચ્છા, લેટવો છે એક નંબરનો લેટવો.
આ પછી એમ કે કે મારે વાતો કરી મુખી
આ દર્શન કરવા નહીં જાતો, આ શું કરવા જાય છે?
ખાવા.
ખાવા જાય છે.
જો કે મોઢું કર્યું એનું.
એ એના પેટના પરસન કરવા જાય છે, દર્શન ના.
જો લોકો મજૂરી હના માટે કરે છે, હના માટે મજૂરી કરે છે, ખાવા માટે મજૂરી કરે છે, કોઈ નોખવા નહીં કરતા.
એટલે કોઈ ખાવાનું તો ખા ખા ના કરવાનું હોય તારે.
તાણે
આખી જિંદગી ખા ખા જ કરવાનું.
તો ગરબો ગાજ્યો મેઘુબા, પણ માતાજી વાળો હું તો ફૂંદડી માં આવેલી ઈચ્છા થઈ છે, માં પસંદ થઈ જઈ છે.
હરજુ ગોલે.
જય
એટલે ભૂખ મટી જવા નાની
અરે ગરબો બોલું છે.
મટીએ જાય, શ્રદ્ધા મોટી વસ્તુ છે.
અને ભૂખ
મટી જાય, બળતરા હોય મટી જાય.
તો હેડો તાર.
અરે જોરદાર ગરબો બોલું.
અલા જબરજસ્ત.
બોલો.
હરે અંબે માં તમારા મલકમાં જાડી પાડી નો નહીં પાર.
એ અંબે માં તમારા મલકમાં જાળે પાણીનો નહીં પાર.
એ અંબે માં તમારા મલક મોજાળી પાળી નો નહીં પાર.
અરે અંબે માં તમારા મલકમાં જાડી પાડી નો નહીં પાર.
એ અંબે માં તમારા મલકમાં જાળે પાણીનો નહીં પાર.
એ અંબે માં તમારા મલક મોજાળી પાળી નો નહીં પાર.
એ દર્શન દેજો રે મારી ભખરો વાળી રે માં.
એ દર્શન દેજો રે મારી બોકરો વાળી માં.
દર્શન જો રે મારી બકરો વાળે માં,
હરે દર્શન દેજો રે મારી પેપડી વાળી રે માં.
એ દર્શન દેજો રે મારી પેપડી વાળી રે માં.
એ મારી પેપડી વાળી માં.
હરે અંબે માં તમારા મલકમો મય મોખણ નો નહીં પાર.
એ અંબે માં તમારા મલકમો દહીં મખણનો નહીં પાર.
એ અંબે માં તમારા મલકમાં દહીં મોખણ નો નહીં પાર.
હે દર્શન
એ મોખણની વાત કરી મારા મોઢામાં પાણી આવી ગયું.
ઘર
જો મારું મોઢામાં પાણી આવી ગયું હોય ને તો મોખણની વાત કરી માં.
ચો આ મખણ
આ હોભળ્યું ને?
ગરબા યાર બે ચાર કરી પૂરી અથાવા દેતા નહીં, મખણ ખાવાનું મારા આમ થાય છે, મારા આ ખાવાનું આમ
ચો ચો મારે ખાતા છે?
એટલે એ આ મુખીના હાથી લાલ્યો ટોપાએ લેટવા નહીં થઈ ગયો ખાવાનો.
થાય છે ને. એ લેટવા છે એ ખાવાનું લાલચું છે, એક એક ઈ આવે છે.
ઓને ગામમાં આખા વાયરલ કરવો જોઈ લે.
ઓ યાર ગરબો બરબો નહીં ગમતો.
હા.
ચો મારા મખણ ચો મળે?
આમ અમ્યા આમ નજરે નો
હા,
મખણ ચો મળે છે?
હેડવાનું.
તો કેમ્પમાં નહીં મળતી હોય?
બે બે ડબ્બા લાયેલા તે હું ધરાન ખાઈ લઉં પસાવું છું હું તો.
અલા મારી વાત કરું છું,
હે
તું વળી મોય ચો ઉતરીને આવ્યો?
તારે ખાવું પડશે.
મોઢામાં પાણી આવ્યું છે,
અરે પણ જો મળે છે
એ તો હોગવું પડશે.
આપણે ગરબામાં કહેતો હતો ને
તે ગરબામાં થોડું હોય
કેમમાં હોય બે શેરડી હોય આપણે બે નીકળી જાય હોગાતા.
તાણે. આપણે એમ ફોલા નીકળી જઈએ આગળ હોજે મોખણ.
હા એ બસ કરવું પડે ને. અને કેવું ને પાછું વાત ગઈ સાડે જાવ હેડી જવાનો આપણે તો.
આમ પાછા એવું કહેવાનું ખબર કે અમે તમને જેટલા હોજે જેટલા હોજે તે તો દેખોણા જ ને ચેડી રહી ગયા ને.
હા અને નજરમાં ના આવે ચો વાતો કઈ બેહી રહી તારે ચાના લેટવા છે, ચાના લેટવા.
હેડો જલ્દી
આ સગીને રે મુખીને ગોમના રે.
હેડો હેડો, એવું કરશો ને ફોગલા સટાસટ નીકળી જઈએ.
હા એવું કરવું છે?
આમ પછી કહેવાનું કે અમે કેટલા હોજ્યા તમારા છે કે તો હંતાઈ ગયા તમે.
બધી વાતો ઠીક છે. તળિયામ કરતો થાય, તળિયામ પગના કરતો થાય ને થતી છે.
અલ્યા અંબાજી જઈએ ને એટલે સેવા કરવા માટે લોકોની તડાપડી લાગે છે.
હા
ડોક્ટરો, દવાઓ ને પેલી મલમ ને બધું. અને પેલું મશીન આવેલું વાઇબ્રેટ વાળું થાય ને એના પર ઉભું રહેવાનું કે દુખાવો મટી જાય.
હા પેલા સાહેબ તો હુરુજ બહુ માલિશ કરતા.
અલ્યા હુરાય ના, પગ લોબો કરવાનો, એ ઊંઘવા થોડા જાય.
ના અલ્યા કાપી નો છે એ વાત ના કરવાની એવી બધી.
કોણ કાપી નાખે?
આ તે કોથી રે
કાપતા છે સેવા કરવા એ.
લોકો સેવા કરવા.
અલ્યા લાઈન લાગે લાઈન.
હું વાત કરો છો?
અલ્યા કેમ જોયા હન કેમ તો તો વાત છોડ.
હા જંગી પહેલા વહેલા હેડ્યો પાછો એ ખબર ના મને. લોકો કહેતા પણ હોભળતા પણ હું માનતો ના કોઈ દાડી કરા છે.
આ મોટા મોટા કેમ્પ કના હી ખબર? પેલા જલારામ ને જલિયાણા વાળા.
ઓહો હો ઈવા બા હેડે છે.
અરે વાત છોડ. અને અમુક તો ઠેઠ અમેરિકા રે ને અમેરિકા, એ બેઠા બેઠા કેમ્પ કરાવી
ઓવા દેખાય એવા ને
બધું લાઈવ.
તરત જ
તાણે ઓ આ હાનો હરખ છે ને.
હે મારી અંબે મામા ને દર્શન આલ્યો, અંબે મામા ને દર્શન આલ દેખોણ મન તો.
આ બધી સેવા પાડીને તો તું નહીં ફરકુડી મારી કે
ના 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 જરા ને
તને ખબર પડી કે આપણાથી હેડાય નહીં. પેલા દવા વાળા પેલી માલિશ વાળા બધા હી કે તું બોડો થયો લાગે છે.
ઠાકડો ઉતારી નાખશી કોણો ડફલ લઈ
દુઃખ
ચોઈસ સાની હોટલો દેખવાય છે.
મેક નહીં આવતી લે ગોટો ની.
પેલા વળજી પડે ફટોફટ જે ભાઈ ઝાપોટલી હેડજે, હેડવાન કરજે તું પેલા પેલા ભેગા થાય લોકો મારશી કે તમે ખોળ.
મને જબરજસ્ત ભૂખ લાગી.
હા તો આપણે બે જેવા
જો એમ લાગે કે પેટમાં પેલા શું કહેવાય ઉંદેડાને બોલતા હોય, જીવતા બોલી મરેલા બોલી લે.
મરેલા જીવતા અને તો જો રહેતા છી હોય કોણ
એ ઉંદેડાને ભૂખ લાગી હે, હેડકા જલ્દી.
પેલા ઓચડો કાકડો એ કો ઓચડો કાકડો એ રે.
વાહ ભાઈ વાહ.
આ હું વાતો કરે જાતા હશી લે.
અલ્યા હું હાથ તાળીઓ રહ્યો હેડો કે એ અલ્યા તડકો ચડ્યો હેડો કે
આયા આયા આયા
અલે આયા આયા કરી તમને તો લવરાય જ નહીં. હેડો
કેટલી નજર મારી પણ તારી દેખવાન હતા આયા કે મોં નીકળી ગયા એ અમે
તાડ આ
મેક આવતી હતી એને ગોટર મેક હોય તો આવે.
કોઈ નદી કોઠા ભજ્જો કોઈ તડતું ના હોય,
નદી મોહે કોણ હાલ જણ બચ્યું નહીં ને.
આ પર બધું હોય.
હા હેડકા આગળ પેલી બાજુ મેકા હે જલ્દી. હોય ના હોય કોકના પહાડ
મૂકીને ઠેલામાં નહીં એવું કોઈ વસ્તુ
પણ એ હું પાકું થાય નજીક જઈએ તાણે ખબર પડે કે હોય જેવું ખબર પડે બે માંથી છ કના પણ માલ આર્યો
હેડ એ વાત સાચી છે. નક્કી નક્કી એમ રહે આપણે
લે હેડો. તમે હું ગુજબુજ ગુજબુજ વાતો કરે જો લે બે જણા કઈ પહોંચી રહ્યા કહું હું તાણ.
કોઈ નહીં. અંબાજી કે અરે પહોંચી જાય હો.
આ તડકો નહીં દેખાતો લ્યા.
આ જો કે ગરમી ચેટલી પડે છે અને તો
અમે ગરમીના હેડી નહીં ગયા બસ જો ભાઈ.
જો આ નદી પાર કરી દઈએ કે એટલે પછી આગળ તો થતો નહીં આવે.
અરે તમારા માટે અમે સિસ્ટમ બનાવશો, ક્યાં ગભરો છો?
હેડો હેડજો.
બધું ઠીક છે.
હા
ગામનો ભાર, છોકરોનો ભાર, સમાજનો ભાર, લોકોનો ભાર મુખી પાસે ફરે અને
અલે હોકા ઉપાડીને ફરતા પણ મેં ચો આવે પાકું કર્યું કે ના કર્યું?
ઠેલામાં ઠેલામાં ઓવા મેં મેક મારી દે પડીકોમાં જેના પડીકો બધું થઈ શકે તાણે.
મુખી ના ઓ વાત કરે ગોટાના તો જલ્દી હેડ.
અમે શેંતુર હાબુ છે પાછા.
અરે મુખીનો પાડીએ વેટો.
હા તું ઠેલો લેવાનું કરજે, ગમે તે કર, ગમે તે કર.
ઓવા તારા આપણું પેટ ટાઢું થાય તારા હેડા હાજ નકા અરે હારા આપણા કરતો.
હે મુખી વાત કીએ બારો બારો
શું છે?
એટલે થાચા એવું લાગે
આપા લડી ગયા.
હું તો કોઈ થાચો નહીં જો.
આ પરસેવો વાળે હન.
અરે આ તો કીધું તો ખરા કે ગરમી એટલી પડે હે.
અલ્યા
આ વજન ના ખાશો ને?
અલ્યા હા, લા ઠેલો હાઈ લઈએ, ઠેલો લઈ લઈએ, હું હાઈ લ્યું ઠેલો,
આ
હા
મદદ કરું તો મદદ. લાવ ઠેલો લાવ.
ના ના
લાવ લાવ. અલે
ના ના
ના ના ના,
અલ્યા હું જરા તમે એમ કરો છો?
ના ના મુખી,
જો કે ઠેલો મો હાય રહું
ગયડા માણસો છે ગોમના અને મુખી કહેવાનો છે, પણ લડી રહ્યા આટલી અવસ્થા એ ઠેલો અમે લઈ લઈએ છીએ.
એ તો ટેવાઈ ગયેલા છે.
ના ના,
હું ટેવાયેલા છીએ લે.
ના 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 ના, લાવ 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 મૂકી લાવો, મૂકી લાવો.
હા ઉપાડ લે.
અમે હું કામમાં આવશો?
એટલે ના લે,
અલે
અલ્યા હવે હો
એ
ના,
હારે તા
મુખી, વાઢીએ તો અમે બે બે ભાગ ના થાય એવા વીસીએ અને ખેલો ના આવી ગયા તમારો.
પણ તારા ખાવાના લેટવા તને કઈ ના આયા દયા આબા મંડી.
આ માતાની શેંગમાં જોજો ને, એક બધું ભૂલી જવા માંડ્યો હું, એ મને દયા માંડી.
હા,
પરિવર્તન આવ્યું.
ખરેખર
હું વાત છે,
તારે
પરિવર્તન નહીં, તમને ખબર પડે છે કે?
લે તારે હાયરો હડો.
ગાયડા માણસોની મદદ કરવી ખરેખર, દુઃખવાળા માણસ હોય એને મદદ કરવી વધારે ના હોય તો દસ રૂપિયા એના હાથમાં આલો ને તો શાંતો થઈ જાય
અલે હું ખબર ના પડે યાર,
અલ્યા મારે
મુખી.
હાય, ઓમે
બાબડો દુખી તો મારો તો હાયરા લ્યા ખરેખર.
ના ના,
જબરજસ્ત થાક લાગ્યો તો હો હાય રહેતા હેડવા દેજે.
મારો તો ના પાડે ખાવાનો.
પણ તારો તો
તમારો આગળથી યાર બધું તો ના ઉપડે.
આ તારો
તમે કોઈ સમજતા નહીં. કોને એ ખબર નહીં કે માલ હોય એમને નજર હોય
પાણી ફૂટ્યું છે
મુઢામ. પણ પેલો પેલા હેડવા તો દે, પછી તો જાળા બે છે.
એમ કરવું છે. હેડો અમે આપણે જલ્દી મૂકી દે.
અરે હેડો જલ્દી હમણાં.
હેડો ને વાયરો ખો, આ કે વાયરો ખો, અમે આપણીએ છીએ હાલ જ.
ભલે વજન તો ખાશો થેલામાં. હા
અલ્યા અશુભાઈ, આ પેલા બે જણા મારા ઓળખ્યા શું કરશે? ગુજબુજ હેડતા નહીં લેવા તો.
હા આયા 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 આયા,
હું આયા આયા કરો લે હેડો, આવી રીતના કઈ અંબાજી પહોંચી એમ કહું હું.
આ અંબાજી જાય લ્યા, આ અંબાજી જાય,
મારો શીખો લાયા તો મજા જોર મજા, આપણે શાંતિ થઈ જાય
આ ના હેડી કી લ્યા,
હા, હું હેડી
હવે. કલાક હેઠશે તો હોતો ને શીખો ખાઈ મજા આવી ગઈ.
હેડતા જ નહીં મારા ઓળખ્યા.
મારે જો તો મસાલા જમનો હતા મોયા અમે.
પણ પાણી પીવું પડશે.
હા, આગળ પણ કેમ પી લઈએ રૂ.
હા
ઓહો હો, પણ કેમ છે
નકર ચોથી મરચો લાવા આવું મૂકી લે.
મુખી તો બહાર ફરવા મોજ છે ને ફોન થી મારતો આમ મસાલા બધા થી આવે છે.
ધંધા એવા કરે ને એટલે વસ્તી હરું પાડા હાલે.
અને ન મૂકી આને કરે આપણો જણ દુખી.
તારા મને તો દુખી કરે, આ તો સુખી કરે.
આ તો મજા આવી જશે.
પેટ ટાઢું કર્યું
અરે મરતો મરતો બતો એવું થતું, મને ચક્કર આવતા હતા આમ, અને ખાધું ને નો હમ તેજ આવી ગયું.
થઈ ગયો.
હે
હેડ જલ્દીમાં પેલો શક દા કઈ ઝાપટી બાપટી નહીં જાય કે મારું વાળું બધું લાયેલું.
ના ના, આપણી જાય આપણા હાલ જ. હા, બે લોટા પાણી પીજા, બે લોટા ધરાઈ પીવા મારે.
બાપનું બીજે બા હેડ નહીં ગયા તો અંબાજી જવાનું હોય કોઈ.
હા, અડધો પીએ.
ઓ આ તો ખેતરમાં ન જવાનું,
હા, મજા આવી. જેવું છું આપણે જીવતું તો એવું બધું મળી ગયું આપણે ખરેખર.
પેલા કેપ્ટી જેવા થઈ જાવ પર વચમાં.
માતાજી ભલું શું કરજો, હમણાં આલી જાજે આવું ના આવું.
પેલો કે ને થેલાનો એટલે આય આલ દી કે હવે હવે અમને થાક લાગ્યો, લેજો તમે થેલો તમારો, અમારે નહીં જોઈતો.
હા હા હા, ખરેખર વાત સાચી છે. શું નાચવા મન થઈ જાય મન તો.
પણ એ એકલો એકલો જીવતા નાચે, કોઈ વાગતું નહીં ને
હું નાચ્યો બાજુ એવું.
નાચે નાચતા.
હા,
સોના લાગાર બોસી રે અંબે માં, ચાલો ધીરે
જો મજા આવી, જો મજા આવે છે ખરેખર. મારા પગ ફોરા ફૂલ થઈ ગયા, નાચવા દે.
મને તમને ગરબો નહીં આવડતો ને
આવડે પણ ચોક યાદ રહે તો આવડે ને, કે ખૂણા ખસકી પડ્યો હોય ને તો જ યાદ આવે ને, કે ના આવતું મન તો.
તો થોડો તો ગો યાર, મારે મન હળવું થાય.
હે
તમે જેવું ગો એની તો ખબર પડી જાય કે.
એટલે યાદ નહીં રહેતું. આ ધાર દિવસમાં ખાવાનો લેટવો ખરો કે ખાવા તો મારે ખાવામાં જ નમણો હોય વધારે ઘણો ખરો.
એટલે કેમ્પ ના આવે તો તમે અંબાજી જો ખરા?
ના અર્ધ પાછો વળું દુખવાય તો પાછો વળું, પાછો આઈડિયા વાળો જ પાછો.
ઓ તું ચારસો વીસ તો હી જ. ડોશી કહેતી હતી એકદા કે ડોહો રહ્યો ને એ મને મળે મળ્યો, કોઈને મળજો મત.
શું કહેતો હતા? હા, અને આડો તો એમાં કે દીધું
ઓવા કે આ તો મને છેતરી જાય હે.
જોરદાર નાર છે ને, મારા ઘરમાં નાર છે ને, ભગવાનની પરી જેવી છે પાછી ડોશી રહી. ડોહાને હું જોવા ને એને ખબર પડે ચાર કલાક મોરી.
પણ તું પરા જેવો હોય ને,
હું તો ઘરમાં શાબાશ કઈ નો છોકરોને ખાઈ જઉં પાછો.
તું તો ખાઈને હુઈ જાય ને પછી મોઢું ધોઈને પછી ડોશી કે ડોશી ભૂખ લાગી છે, પેલા ચકા જેવું કરી તું તો.
અને હમણાં સેવા પડે છે ઉનાળા વગર પેલા પૈડે જો નહીં આવતો ચકતો.
હા
ડોશી બે બાજે ડોશી આટલું કને ખવડાય? આખું ગમ જમાડું શું છે કે ડોહા તને એકલા ચાલી રે. હું ના ના વધારે પડીએ ફટ લઈને ખાઈ ગયો હું તો. ડોશી પૂછી રે.
તું જબરજસ્ત લે હો ખાવાનો તો લેટો એક.
અલા કિંગ છું બધા, કિંગ છું.
પણ મને એવું નહીં લાગતું આ વખત કેમ્પમાં ખાવાનું ખૂટે. તું આવે તે
તો તો શું મારા હા
માપનું ખાજે, તે બધા કેમ્પોનું ખાવા જાય તો સફરજન પાલે પાલે બધું મળે.
સફેદ ઓછો બંધ આવે ચાબો પણ પેલું હા ફટ મેલ્યો ફટ, કોઈ ખુશે ને કોઈ ને.
ડોહી થઈ હેડો હેડો જલ્દી, પેલા નાહી જાય પાછા વળી આપણો હોક્ષી કે જો છે રે.
અલા મુખી
લે આગળ તો સરસ્વતી નદી આવી
આ તો પોણીએ ઘણું છે.
અને પેલા બે કેટલા રહ્યા લે?
જો ચાલે
અરે આયા આયા, તમે તો આવી ગયા.
હેડો કે
આગળ જુઓ આગળ.
આગળ જોજો શું છે.
તે તો દેખાય નદી હે,
ઓહો, એમાં બીયો છે.
આટલા સીસરા પાણી બી હોય.
અલ્યા કોઈ મન પર નહીં મારતો, મન પર નહીં.
હેડજો તાર મોરી હેડજો તો હે.
અલ્યા લે ઉપર
અરે અમે તો મોટા દરિયાના મગર છીએ, આવું જોઈને અમોન ના આવે ચક્કર.
આ અમે તો ફિલ્ડમાં આમ ગપડી નીકળી જાવ પેલા કોઠે.
હું વાત કરો હલે તમે બે તો.
કોઈ સંભળાય?
ગરબો વાગે છે.
સાઉન્ડ વાગે હે નક્કી, આપણે છીએ લક્કી. એ હશે શીરો અને મગનું શાક,
બે વખત ખાવું માં તો બે એક દાડો લઈને જતો રહું અને ફેર બીજો બહાર ન હોય કે માથાકૂટ ના રે.
બબે વખત પેટમાં દાબ. ચાલ શીરો શાક
એટલે હેડ તારે હેડવાન કે આપણે
માતે દબાઈ ઝાપટવું હે.
મારે મન પાછું જ નહીં પડવું ને.
વળી વચમાં કેમ બીજો ના આવે તો આપણે ફરતી ઉંદર અમે તુફાન કરી.
હું ના દવાઈ લઈ લઈએ રો.
હે હે જલ્દી.
અલે એ અમારો હાથ તો કરો લે.
એટલે હાથ તો કરો.
હા, તમારા હાથ નહીં, તમારા હાથ લેવા.
હા ના બીવા લે તમે.
અલે એટલા અંગાત અંગાત લઈ જાઓ, મને બીક લાગે.
એટલે
હા લે, આ તો કોઈના ના કોઈના કહેવાય. આવરા આવરા બોલ્યા કે લોટા જેટલું પાણી છે આવરા.
અલે આ તો હાથે કરવા રહેતા નહીં લે.
તો મારો છે દોડ દોડ કરી લ્યા.
અલે ઉભા રહો કે
અરે હા, મને લેજો પેલા.
ઉભો રે, મને તો જબ્બર બીક લાગે, ખાડો બાડો નહીં કે.
મને બીક લાગે છે, મને બીક લાગે છે.
હા તો પેલા બે કેવી રીતે હેડે છે રે.
ઘરે મારા ઓછા તો કે કેટલા પહોંચી રહ્યા લ્યા.
લે હાથ કરતા હેડજો. હું આરો આ તો ધરો બરો નહીં કે.
કોઈ નહીં, આવરા આવરા.
હે
એટલે ઉભો રે, પેલા હાથ કરીને આવું લ્યા.
કરો.
પેલા ચેડી રહી નહીં ગયા.
અલ્યા કેમ્પમાં બાપીને ખાઈ આગળ હેઠા બેસી હેડ કે હું તો હેડું છું, જલ્દી આજ
અરે તો મારો હાથ કર હો રે ચીડી, નકર ખાવાના તો આપણે મને રહી જાઓ પેલો ના વાદે.
હેડ જલ્દી. ખાન કમ્પ્લીટ થઈને હેઠા બેસી બસ ખુરશીમાં હેડ તો આવશે રાગે રાગે.
તાણે પાણી ના આપણા મગર કદી ના આવો આપણો ચક્કર હો કે ચીડી રહ્યા.
ચક હેડ વાત સાચી છે. લે હેડ હેડ હેડ. શું વાગે છે? કેમ આવી ગયો નજીક આવી ગયો નજીક ખરેખર.
રે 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 જલ્દી.
હાથે કરતા હાથે કરતા પેલા કોઠા નીકળી ગયા રે. તો
અને માતાજી જવાનો સંગ આપણે બધાને ભેગા થઈને નહીં કાઢ્યો લ્યા.
તો કે હાથે કરતા નહીં.
અને અમે તો હાથા નહીં કરતા મારા ઓછા.
અને હોભળ કે આ પોણી તો હું તો ઓળખો કરી કરીને નીકળ્યો.
આ અલ્યા મને આ ટાટો ફોન કરીને મને બીક લાગતી હતી યાર.
અને પેલા તો ચેવા નીકળી ગયા સબ સબ.
એ કેમ એ આપણા વચ્ચે મુજાઈ નાખી ગયા છે? શું કારણ છે?
ઈ ખબર હેડજો, આપણે હેડવાનું કરો.
મને કોઈક દાળમાં કાળું લાગે છે લ્યા.
દાળ જ આખી કાળી નહીં કે
દાળે આખી કાળી હોય એવું જ લાગે.
એવું જ છે. હેડો.
હેડ લ્યા.
એ નદી નહીં તો પાર.
હા નીકળી ગયા ફટોફટ.
અને પેલું ખાવાનું ફટાફટ ઠરી જહ.
હા ફટોફટ બે વખત બહાર લઈએ ખાંડ બે છે ખુરશીઓમાં કે વાટ જોઈને બેઠા છે કઈ ના અમે એમ કી આવવું પડશે પાછું.
હા, શીરો શીરો મગ આપણી વાટ જોઈ રહ્યો છે.
લે હેડવાનું કરતા ને એ જ કરવું પડે તાણે આપડે તો.
એ તો હો કે ચીડી ચીડી પડ્યા. અમે ગામમાં કે તો આપણો હાથ કરવા રહી.
અરે પૂછતા નહીં આપડે ભાવે પૂછતા નહીં મુખે ને કે શું રજા રે લાલે ટોપાને લે શું વાગે છે?
ઓવે હેડ હેડ ખાવા જલ્દી.
અરે કેમ્પમાં હોવા ને.
એટલે કેમ્પમાં મોજ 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 ને મોજ. પગપાળા અંબાજી જો ને એટલા મોજે દરિયા.
હા એવું કે ઘેરે ખાવા નહીં મળતું પાછું.
એટલા તો તમે આયો મને ખબર છે.
છોકરા કહેતો તો ફોન કે ભા તમે આવ્યો ને તો વગી થઈ જો બાર મહિના બધા જીવો બાર મહિના બધા
હેડો તા. અને શીરો મગજ ખાજે પા કાળા બાળા તો મોટું ગાલજે જ મત.
અને સાત રાઈ પીવી મારતો સમજી જાય ખાવાનું.
સા તો પીજે પણ બીજું આચર કુચર મત ખાજે.
હા ના ખાવું બીજું તો.
ઓનલી ફોર મગ શીરા.
હા એ ફોન લે
તાણે એટલે ફોલિંગ ના યાર, ઓનલી ફોર શીરો મગ.
તારા
લે ઉભા રહો કે ઉભા રહો.
હવે નહીં ઊભું રહેવાય, હવે ઊભું નહીં રહેવાય.
શું કહે છે, શું કહે છે?
અલ્યા હું છે પણ તે નહીં ઉભા રહેતા.
આપણે કી ઉભા રહો એમ કી.
રસ્તો નહીં જોયેલા તમે તે બારો બારો કરો, વત્તી હડી આપણે હેડી જવાનું.
તારા મથીને હવે તેજી જ આવી છે.
તાણે
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી દૂર છે,
અંબાજી દૂર હે,
જાના જરૂર હે.
જાના જરૂર છે,
અંબાજી દૂર હે.
હજી દૂર છે.
જાના જરૂર હે.